નમસ્તે. એકમ ચાર, ઉદ્યોગ સાહસિકતા કુશળતા. તો એકમ ચારની અંદર પણ આપણે જોઈએ તો અહીંયા ટોટલ સાત જેટલા સત્રોનો સમાવેશ થયેલો છે. તો વિદ્યાર્થી મિત્રોને આપણે જેમ દસમા અને નવમાની અંદર ઉદ્યોગ સાહસિકતાની સમજ આપી છે, એ જ રીતે અહીંયા પણ આ સેશનમાં આપણે સમજ આપવાની છે કે નોકરી જે પણ યુવાનો છે કે દરેક વ્યક્તિને નોકરી સરકારી જ મળે અથવા ખાનગી પણ મળે એવું શક્ય ન બને. કેટલાક લોકો એ ઉદ્યોગ સાહસિકતાની માનસિકતા સાથે જન્મે છે, કારણ કે ઘણા લોકો નોકરી કરે છે, ઘણા લોકો વ્યવસાય કરે છે અને ઘણા લોકો ઉદ્યોગ કરતા હોય છે. તો આ તબક્કે આપના ગ્રામ્ય શહેરી વિસ્તારની આસપાસ જેટલા ઉદ્યોગ સાહસિકો છે, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર આપને આ માહિતી મળતી હોય છે કે એન્ટરપ્રેન્યોર તરીકે કેટલા લોકો રજીસ્ટર થયેલા છે, એની માહિતી મેળવી અને આપ આવા ઉદ્યોગ સાહસિકતાઓની અનુકૂળતા હોય એવા પ્રમાણે એને બોલાવી અને શાળામાં એનો પરિચય કરાવી શકો છો. દાખલા તરીકે એવું જ નથી કે મોટા મોલ અથવા ડિજિટલ કલ્ચરના સાથે લોક જોડાયેલા હોય એને જ આપણે જોડી શકીએ. અત્યારે તમે સ્થાનિક લેવલે કુંભાર છે, લુહાર છે, સુથાર છે, ખેડૂત છે, દૂધ અને દૂધ ઉત્પાદનની પેદાશો સાથે જોડાયેલા લોકો છે, સ્વસહાય જૂથમાં જોડાયેલી મહિલાઓ છે, બરોબર છે, નાના પાયે શરૂ કરેલ કોઈ વાહનને લગતો ઉદ્યોગ છે, ઈંટ ભઠ્ઠા છે, સુગર ફેક્ટરી છે, સુગર ફાર્મ છે, અગરિયાને લગતો છે, આવા કોઈ પણ નાના રિટેલ સ્ટોર છે, હોટલ અને ટુરિઝમનો ઉદ્યોગ એટલે કે નાના પાયે શરૂ કરેલો હોય, પણ જ્યારે શરૂ કર્યું ત્યારે ઓછા રોકાણથી કર્યો હોય અને પછી એમાં ધીરે ધીરે એનું મળતર વધતું ગયું છે. તો એવા સફળ વ્યક્તિઓને કે જે સ્થાનિક રીતે આપણને ઉપલબ્ધ થઈ શકે એવા લોકોની કાં તો વિદ્યાર્થી ગ્રુપમાં મુલાકાત લઈ અને એમનો ઇન્ટરવ્યૂ લઈ અને વિગતો રજૂ કરે, અથવા શક્ય હોય તો કેટલાક ઉદ્યોગ સાહસિકોને આપણી શાળામાં બોલાવીએ અને જોડીએ અને એમના પોતાના કેસ સ્ટડી અથવા એ કેવી રીતે સફળ થયા એની વાત કરે તો એ ખૂબ ઉપયોગ થશે. આપણે ટોટલ સાત સત્રો પૈકીનું જે પહેલું સત્ર છે એમાં ઉદ્યોગ સાહસિકતાનો પરિચય અહીંયા હોય, હેતુ એ જ છે કે આવા સફળ વ્યક્તિઓનો આપ પરિચય આપી શકો. ઘણી વખતે એવું બને કે ગામ લેવલે કદાચ કોઈ એવા હોય એની સાથે આપણી પાસે નેટ સુવિધા હોય અને વર્ચ્યુઅલી જોડી શકાય હોય તો વર્ચ્યુઅલ માધ્યમથી પણ જોડી શકાય. કોઈ સફળ વ્યક્તિઓના યુટ્યુબ વિડીયો હોય, જેમ કે હમણાં જ જીવજોયના માધ્યમથી ઘણા બધા સફળ વ્યક્તિઓના વિડીયો એ જીવજોયની એપ્લિકેશનમાં જોવા મળે છે, તો એવા વિડીયો એવા વ્યક્તિઓને આપણે એની જે લાઈફ સ્ટોરી છે એના વિશે કહી શકીએ તો અહીંયા પરિચય ખૂબ ઉપયોગી બને છે. નાની નાની અથવા ઘણી બધી મુશ્કેલ પરિસ્થિતિમાંથી કેવી રીતે સફળ થયા. કોઈ વ્યક્તિ હતા અને જતા હતા, રસ્તામાં અકસ્માત થયા, હાથના કાંડા પંજા કપાઈ ગયા છે અથવા પગ કપાઈ ગયો છે, છતાં પણ એ પરિસ્થિતિમાં પોતાનો જુસ્સો જાળવી અને પોતે નવો ઉદ્યોગ સ્થાપિત કર્યો. પોતે તો સ્થાયી બન્યા પણ બીજા ઘણા બધા લોકોને રોજગારી આપી શક્યા. નોકરી કરનાર વ્યક્તિ એ પોતે પોતાનું જીવન સેટલ કરે છે, પણ ઉદ્યોગ અને ધંધા સાથે જોડાયેલી વ્યક્તિ એક પોતાનું અને પોતાની ભાવિ પેઢીનું સારી રીતે એસ્ટાબ્લિશમેન્ટ અને વ્યવસ્થાપન કરે છે, પણ બીજા ઘણા બધા લોકો માટે પણ રોજગારીની તકો એ ઊભી કરે છે. તો એવી ઘણી બધી બાબતોને આપણે પરિચય આપવાનો છે. બીજું જે સત્ર છે એની અંદર વોકેશનલ ટ્રેનર અને ભાઈઓ અને બહેનોએ ખાસ કરી કે ઉદ્યોગ સાહસિકતાના જે બેઝિક વેલ્યુઝ છે એની આપણે સમજ આપવાની છે. જેમાં જે બેઝિક વેલ્યુ હોય છે કે ધંધાની અંદર પારદર્શકતા, ધંધાની અંદર વિશ્વસનીયતા, બજારની અંદર જે મેનેજમેન્ટ છે, ટાઈમ મેનેજમેન્ટ છે, બરોબર છે, જે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ છે, ફાઇનાન્શિયલ કમિટમેન્ટ છે, એને લગતી જે બાબતો છે એનું આપણે જે જોડાણ છે એ આપણે એની સમજ આપવાની છે કે ઉદ્યોગ સાહસિકતા સાથે સાથે સરકાર, અન્ય લોકો, અન્ય સંસ્થાઓ અને માર્કેટનું, કારણ કે જ્યારે કોઈપણ વ્યક્તિ બજારમાં બેસે છે ત્યારે એક પેઢી તરીકે ઓળખાતી હોય છે. એ વ્યક્તિ એ સંસ્થા હોય છે, એ વ્યક્તિ તરીકે તો ઠીક છે પણ એનું પેઢીનું નામ હોય છે, તો એ પેઢીના નામની સાથે ઘણી બધી બાબતો જોડાયેલી હોય છે. ઘણીવાર તમે જોતા હો છો કે અત્યારે આપણે જોઈએ છીએ કે માર્કેટ છે એ માર્કેટ એ ચોક્કસ પ્રકારના ઉત્પાદનો અને એના ખરીદ વેચાણને આધારે થતું હોય છે. તો એનો વિદ્યાર્થીઓને આપણે પરિચય આપી શકીએ છીએ કે ભાઈ હાલ તમે જુઓ તો કે ભાઈ કઈ કંપનીનો જે રેશિયો છે અપર જાય છે અને કઈ કંપનીનો રેશિયો છે ડાઉન આવે છે. તો બજારની અંદર જે ડિમાન્ડ હોય એની સામે જે પુરવઠો હોય અથવા ઉત્પાદન ઓછું હોય તો એની વેલ્યુ વધતી જાય છે. પણ દાખલા તરીકે પુરવઠો વધારે હોય અને ડિમાન્ડ ઓછી હોય તો એના ભાવ ધીરે ધીરે ઓછા જતા હોય છે. તો આવી બધી ઉદ્યોગ સાહસિકતાના મૂલ્યો સાથે એને સમજ આપવાની છે. સત્ર ત્રણ છે એમાં ઉદ્યોગ સાહસિકતાનું વલણ. અહીંયા જીવન વિકાસ માટે અને કાર્ય માટે એક નોકરી કરનાર વ્યક્તિનું વલણ હોય એ ચોક્કસ પ્રકારનું નાનું અને ચોક્કસ દાયરાની અંદર રહેલું ઘડાયેલું હોય છે. પણ ઉદ્યોગ સાહસિકતાની અંદર સકારાત્મક વલણ, ઉદ્યોગ સાહસિકતા એટલે કે નાણાકીય વ્યવસ્થાપન, ધંધામાં આપણે જ્યારે શરૂ કરતા હોય ત્યારે ઘણી વખતે મંદી તેજી આવે, કોઈ વખતે નુકસાન જાય, કોઈ વખતે વધુ નફો પણ થાય. તો એવી પરિસ્થિતિમાં પોતાનું સકારાત્મક વલણ રાખી અને બજારની અંદર જે કંપનીની પ્રેસ્ટીજ છે અથવા જે પોતે ફર્મ છે એ ફર્મનું જે મૂલ્ય છે એને કેવી રીતે વધારે સારી રીતે સકારાત્મક અને પોઝિટિવ રાખીએ એવા ઉદાહરણો આપવાની વાત છે. હું તમને એક ઉદાહરણ આપીશ કે વિશ્વનો એક ધનાઢ્ય વ્યક્તિ હતો, એનું ઇન્ટરવ્યૂ ચાલતું હતું અને પૂછવામાં આવ્યું કે તમારી બધી જ સંપત્તિ જાય તો તમે શું કરશો? તો એ વ્યક્તિએ એવું કર્યું કે હું એક શોરૂમમાં જઈશ પહેલો જ અને એક નવો સૂટ ખરીદીશ, એક સારા શૂઝ લઈશ અને પછી બજારમાં હું જઈશ.
કેમ કે હું મનથી છે એ હાર્યો છું એ જ્યારે લોકોને ખબર પડશે તો કદાચ મારી જે વેલ્યુ છે એ ઘટી જશે. એટલે કે મારે માનસિક રીતે એને સ્વીકારવાની જગ્યાએ એ પરિસ્થિતિમાંથી હું કેવી રીતે બહાર આવી શકું, એના રસ્તા, લોક સપોર્ટ કેવી રીતે મળે, ઇન્સ્ટિટ્યુશનલ સપોર્ટ કેવી રીતે મને મળી શકે, જે ધંધો છે, જે નુકસાન થયેલું છે, જે ડેમેજ છે, એને હું ભવિષ્યની રીતે કેવી રીતે કેટલીક બાબતોના લોકોના સહયોગથી આગળ લઈ જઈ શકું. કેમ કે ઉદ્યોગની અંદર માત્ર પોતાનો નફો નુકસાન નથી, પણ એની સાથે જોડાયેલા કર્મચારી, એની સાથે જોડાયેલા સંસ્થાઓ, એ બધાની હિત અને એ બધાના વિકાસ પણ જોડાયેલો હોય છે. સાથે સાથે દેશના અર્થતંત્રમાં પણ એનું એક આગવું મૂલ્ય હોય છે. કોઈપણ નાની કંપની હોય કે મોટી કંપની હોય કે નાના ઉદ્યોગ સાહસિક હોય કે મોટા, તો આ બધી વસ્તુઓ છે. કેટલીક એવી બાબતો છે કે જેમાં સરકાર એમએસએમઈ અને અન્ય રીતે સ્ટાર્ટઅપ ઇનોવેશન તરીકે જોડાતા હોય તો એને ચોક્કસ પ્રકારના ટેક્સ અને અમુક પ્રક્રિયામાંથી મુક્તિ આપવામાં આવતી હોય છે. તો અહીંયા એની સમજ પણ આપણે આપવાની છે, જેથી વિદ્યાર્થીઓનું વલણ એ એ બાબતે સકારાત્મક થઈ શકે. એ માટે બેંક અને અન્ય પ્રકારની સહાય અને વ્યવસ્થા કેવી છે એની પણ સમજ આપવાની છે. તો એ પ્રક્રિયામાં એનું વલણ છે એ જોડાયેલું રહે કે સકારાત્મક રહે કે ભાઈ કોઈપણ પ્રકારનું તમે ધંધો કર્યો છે તો માત્ર સામાન્ય વ્યક્તિ એવું વિચારે કે મારી પાસે તો આટલી જ મૂડી છે, પણ ઉદ્યોગ સાહસિકતાને વધુ આગળ વધારવા માટે market management, transport management, work management, networking system, online business, બરોબર છે, લોન સહાય, આવી બધી સમજો પણ જો એની પાસે હશે તો એનું જે વલણ છે એ બૃહદ થશે. તો અહીંયા વલણને આપણે એવા એંગલથી કે ભાઈ expansion of the span of the knowledge and attitude એવી રીતે લેવાનું છે. ત્યાર પછીનું જે સત્ર છે એની અંદર આપણે જોઈશું સત્ર ચાર, ઉદ્યોગ સાહસિકતાની જેમ વિચારવું. તો અહીંયા પણ વાત એ જ છે કે આત્મવિશ્વાસ, પોતાનું મેનેજમેન્ટ રાખવું અને પોતાની ટીમનો જુસ્સો કેવી રીતે વધે, એની કાર્યક્ષમતા કેવી રીતે વધે, બરોબર છે, ટાઈમલી બજારની અંદર પુરવઠો કેવી રીતે પહોંચે, જે પણ પૈસા છે એ સમયસર પોતાની પાસે પાછા આવે, એનું નવું સાહસ કેવી રીતે કરી શકીએ. એમ ટીમ મેનેજમેન્ટ અને વર્ક મેનેજમેન્ટ. ઘણી વખતે એક જ વ્યક્તિ હોય એ વિચારતો હોય ત્યારે નફા નુકસાનનું સો સો ટકા જવાબદારી એની ઉપર હોય છે, પણ જ્યારે આપણે જુઓ કે બીજા એમના પાસે જોડાયેલા બીજા વ્યક્તિઓ, કર્મચારીઓ અને બીજી ટીમના સભ્યો છે એના પણ વિચારો અને સૂચનો લેવામાં આવે તો એ પ્રકારની જે સાહસિકતા છે એના પરિણામોમાં એની વધારે સારી અસર જોવા મળતી હોય છે. તો સત્ર ચારની અંદર અહીંયા આપણે જે પેસી ભોપાલની ગાઈડલાઇન છે એમાં પણ કેટલાક ઉદાહરણ આપ્યા છે, પણ સ્થાનિક કેટલાક ઉદાહરણો દ્વારા આપણે એને સમજ આપવાની છે કે વિચાર છે એને એક વૈશ્વિક વિચાર તરીકે, બ્રોડર વિચાર તરીકે આપણે બનાવવાનો છે કે પરિણામે ઉદ્યોગની અંદર જે પરિવર્તનો આવે છે એ પરિવર્તનો અને ભવિષ્યની અંદર જે પડકારો અને ચેન્જીસ આવે છે તો એમાં ઉદ્યોગને પોતે કેવી રીતે આગળ લઈ જઈ શકશે, એનું ફ્યુચર કેટલા સમયનું છે, કેટલા સમય પછી એમાં કેટલા ફેરફારો લાવવા પડશે. દાખલા તરીકે ટેલિફોન બૂથ હતું, એને લોકો અગાઉ વ્યવસાય સમજતા હતા, પણ આજે ટેલિફોન જે બૂથ છે એ અદૃશ્ય થઈ ગયા છે. તમે જુઓ, સૌપ્રથમ રિટેલ સ્ટોર છે એ ગામડે ગામડે હતા, પણ અત્યારે મોલ કલ્ચર થયું છે તો શહેરી વિસ્તારની અંદર એનું પ્રમાણ થોડુંક ઓછું થયું છે. સાથે સાથે ઓનલાઈન ઘરે જ ડિલિવરી થાય એનો કોન્સેપ્ટ પણ વધી રહ્યો છે. તો ભવિષ્યમાં આપણે જે વસ્તુ છે એની દ્રષ્ટિએ એ વિચારવાની અહીંયા ઉદ્યોગ સાહસિકતાની જેમ કે ભવિષ્યમાં આ પ્રકારનું પરિવર્તન આવે તો એની અંદર પણ આપણે કેવી રીતે ટકી રહીશું, એ આપણી જાતમાં ફેરફાર કરીશું, આપણી વિચારસરણીમાં આપણા જે બનાવટ છે, જે બાબતો છે એની અંદર આપણે કેવી રીતે ફેરફાર કરી શકીએ એ વિચારવાનું રહે છે. સત્ર ચાર અહીંયા પૂર્ણ થાય છે. સત્ર પાંચની વાત કરીએ તો વ્યવસાયિક વિચાર સાથે આવવું. વિદ્યાર્થીને અહીંયા બહુ અગત્યની બાબત છે કે સામાન્ય રીતે વિદ્યાર્થીને પહેલાંથી જ કે હું એક નોકરી કરીશ, હું આ આટલી આવક થશે ને મારે અઠવાડિયામાં પાંચ દિવસ કામ કરવાનું, બે દિવસ રજા, આટલો પગાર આવશે ને આ રીતે જીવવાનું. પણ વિદ્યાર્થીની માનસિકતાને અહીંયા બદલવાની વાત છે કે સામાન્ય રીતે એને એ પણ ઉદાહરણ આપવું કે ખેડૂત છે એ વરસાદ પડે છે, એનો પાક ઘણી વખતે વધુ વરસાદને કારણે ધોવાઈ જાય છે, પણ એ ખેતી કરવાનું છોડતો નથી. કેમ? તો કે કુદરતી બાબતો છે એની સામે એને ઘણું બધું વાર નુકસાન પણ જતું હોય છે. એ રીતે પશુપાલકો તો ઘણીવાર દૂધ છે એ પશુ ન આપે પૂરતું, તો એની જે ટ્રીટમેન્ટ કરાવવાની છે, આ પ્રક્રિયા કરાવવાની છે, લોન સહાય લઈને, ઘણીવાર ઉનાળામાં ઘાસચારો મોંઘો હોય, તો આવી બધી પ્રક્રિયાઓની સાથે એને આપણે જો સમજ આપીએ તો એ વ્યવસાયિક વ્યક્તિ તરીકે વિચારવાનું વિચારી શકે છે અને વ્યવસાય અને ધંધા માટે એની માનસિકતાની એક તત્પરતા બને છે. એટલે આ તબક્કે આ સત્ર મૂકવાનો હેતુ એ છે કે વિદ્યાર્થીઓને જુદા જુદા રોલ પ્લે કરાવવામાં આવે કે તમે એક નોકરીમાં બેંકની અંદર મેનેજર છો, તમે કોઈ કંપનીમાં એમડી છો, તમે પોતાની એક નાનકડી કંપની ઊભી કરી છે કે જેમાં મધ છે, દૂધ છે અથવા કોઈ એવા આર્ટિકલ્સ છે જેનું તમે જાતે ઉત્પાદન કરો છો અથવા તમે એના ડીલર તરીકે કામ કરો છો. તો આવા જુદા જુદા રોલ પ્લે વિદ્યાર્થીઓ પાસે કરાવી અને એમના વિચારની દિશાને એક આકાર આપવાની વાત છે, જે પેસિવ ભોપાલની ગાઈડલાઇનમાં પણ અહીંયા આપને આપવામાં આવ્યું છે. તો એ પ્રમાણે રોલ પ્લે દ્વારા બેથી ત્રણ સેશનમાં વોકેશનલ ટ્રેનર ભાઈઓ અને બહેનો આ પ્રક્રિયા કરાવી શકે છે. સત્ર છની વાત કરીએ તો બજારને સમજવું. સૌથી અગત્યની બાબત છે કે દૈનિક રીતે આપણી પાસે જે સમાચાર પત્ર આપણી શાળામાં આવતા હોય છે એ Gujarati હશે, અંગ્રેજી હશે કે જે પણ સ્થાનિક ભાષામાં સ્થાનિક બોલી પ્રમાણે, દાખલા તરીકે કચ્છની વાત કરીએ તો કચ્છ મિત્ર આવતું હોય, બરાબર, સૌરાષ્ટ્રમાં જઈએ તો સૌરાષ્ટ્ર સમાચાર આવતું હોય, તો એની અંદર બજારની અંદર જુદી જુદી જે દ્રવ્યો અથવા પ્રોડક્ટ છે અથવા કંપનીઓ છે એની અંદર શું ફેરફાર થાય છે એની સમજ આપણે આપવી જોઈએ. એ વિદ્યાર્થીઓ નિયમિત રીતે વાંચે સમાચાર, એના અંદરથી અગત્યના જે સમાચારો છે એ ત્યાં એમનું જે ગ્રીન બોર્ડ છે, સાઇન બોર્ડ, એના ઉપર ચિપકાવે અને બીજા વિદ્યાર્થીઓને એની માહિતી આપે અને બીજા વિદ્યાર્થીઓ પણ જોઈ શકે. દાખલા તરીકે પહેલાંના સમયમાં આપણે વાત કરીએ તો ખાંડ છે કે બેઝિક ગ્રોસરી છે, એના જે રેટ હતા એ રેટમાં હાલમાં વધારો કેમ થયો છે અથવા ચોક્કસ સમયે ઘટાડો કેમ થાય છે? ખાદ્ય તેલમાં જે ઓઇલ છે, એટલે કે જે ખાદ્ય ઓઇલ છે એના ભાવમાં અને ક્રૂડ ઓઇલ છે એના ભાવમાં શું તફાવત હોય છે અને ક્યારે ક્યારે વધે છે? તો કે જ્યારે ચોક્કસ પ્રકારની અંદર બજારમાં યુદ્ધની એટલે કે આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિ હોય, કારણ કે કેટલીક બાબતોમાં બજાર છે એની અંદર જે લોકલ આપણું દેશ છે એ પોતે સ્વાવલંબી અમુક બાબતોમાં હોય કે જેનું ઉત્પાદન આપણી ત્યાંથી થતું હોય ને આપણે એની નિકાસ કરતા હોય તો એની અંદર કદાચ ભાવ વધારાની અસર થોડીક ઓછી થાય, પણ જે બહારના પ્રદેશો અથવા બીજા દેશોમાંથી આયાત કરવી પડતી હોય એવી વસ્તુઓના જે ભાવો છે તો એ વસ્તુઓની સમજ વિદ્યાર્થીને મળે. સોનું છે, ચાંદી છે, મેટલની બાબતો છે, ઉદ્યોગના અંદર વપરાતી જે ખનીજો છે, ચોક્કસ પ્રકારની તૈયાર સામગ્રી છે, ડિજિટલ અને ઇલેક્ટ્રોનિક્સને લગતી, આઈટીને લગતી જે સામગ્રી છે, બરાબર છે. તો તમે જુઓ કે ભાઈ બજારની અંદર એક જ કંપની હોય, એનું વર્ચસ્વ હોય તો એનો ભાવ વધારે હોય છે. પછી ધીરે ધીરે એની પ્રોડક્ટો વધતી જાય અને બીજી કંપનીઓ બજારમાં આવે તો ધીરે ધીરે જે માર્કેટ છે એ ઓપન થતું જાય છે, બરાબર છે. શહેરી વિસ્તારમાં જે વસ્તુ મળે છે તો ગ્રામ્ય વિસ્તારે પહોંચાડવા માટેનું જે પરિવહનનું ચાર્જિસને આ બધું થતું હોય તો પરિણામે અમુક વિસ્તારમાં એ કદાચ થોડું ઘણું મોંઘું. તો બજાર શું છે? ખરીદ, વેચાણ, ગ્રાહક, ઉત્પાદક, ડીલર, આ બધાની સમજ એ ખાસ કરીને કોમર્સના વિદ્યાર્થીઓને વધુ સારી હોય છે. પણ અહીંયા તમે કોમર્સના ટીચરની મદદ પણ લઈ શકો છો અને એમને તજજ્ઞ તરીકે પણ આપણે બોલાવી અને આ બજાર વિશેનો જો ખ્યાલ છે એ વિદ્યાર્થીઓને આપી શકીએ. બજાર એટલે આપણે ફિઝિકલી જ જવું એવું નહીં, ઓનલાઈન પણ આપણે બજારની સમજ આપી શકીએ છીએ. વિદ્યાર્થીઓને ગૂગલની અંદર જે બજારના જે ફેરફારો છે એની પણ કેટલાક ઉદાહરણો દ્વારા સમજ આપી શકાય છે. સત્ર છ અહીંયા પૂર્ણ થાય છે. સત્ર સાત, વ્યવસાયનું આયોજન. તો વિદ્યાર્થીને આપણે આ સત્રની અંદર એક અઠવાડિયાનો સમય આપવાનો છે કે તમારે એક વ્યવસાય શરૂ કરવો છે તો એનો પ્રોજેક્ટ બનાવો, ટીમ વર્કમાં બનાવો, બેથી ત્રણ મિત્રો બનાવો. જેમ શાળાની અંદર રામહાટ હોય છે, રામહાટનો ઉદ્દેશ આર્થિક ઉપાર્જન કરવાનો નથી, પણ વિદ્યાર્થીઓ જ પોતાની જરૂરી સ્ટેશનરી છે, નાસ્તાની વસ્તુઓ છે એ શાળાના પ્રિન્સિપલ એને વ્યવસ્થા કરી આપે, વિદ્યાર્થીઓ એનું રજિસ્ટર બનાવે અને રિસેસ અથવા અન્ય સમય દરમિયાન પેન્સિલ, રબર, સંચા, not, compass છે, બેઝિક જે વસ્તુઓ અને સ્ટેશનરી છે એ ખરીદે અને એની સામે પૈસા આપે. જ્યારે જે વ્યક્તિ છે, જે વિદ્યાર્થી જેને જવાબદારી છે સંચાલકની, એ એની અંદર રજિસ્ટરમાં નોંધ કરે અને હાલની સ્થિતિએ કેટલો સ્ટોક પડ્યો છે, કેટલો સ્ટોક નથી, કેટલી વસ્તુ એવી છે કે જે ઝીરો સ્ટોકમાં છે, તો એની બજારમાંથી લાવવાની વસ્તુ છે. તો અહીંયા વિદ્યાર્થીઓને આવા ઉદાહરણો દ્વારા આપણે આ પ્રકારના વ્યવસાયનું આયોજનની સમજ આપી છે કે જેમાં financial management, time management, network management, digital literacy and digital અપડેટને લગતું મેનેજમેન્ટ. ઘણી વખતે બજારની અંદર જે ફેરફારો થાય છે એની સાથે આપણે અપડેટેડ ન રહીએ તો આપણે કદાચ એ આપણને એવું લાગે કે હું જે વ્યવસાયમાં છું એ વ્યવસાયમાં કદાચ મને જેટલું વળતર મળવું જોઈએ એટલું મળતું નથી. તમે જુઓ છો કે હાલ બજારની અંદર ઘણી બધી કંપનીઓના ફોન, લેપટોપ આ બધું આવતું હોય છે, પણ કેટલીક કંપનીઓ એવી છે કે જે જોવે છે કે ભાઈ નાનામાં નાના વ્યક્તિ સુધી મારે પહોંચવું છે. તમે જુઓ કે ચાની ભૂકીનું પાઉચ છે, શેમ્પૂનું પાઉચ છે, પહેલાં મોટા પાઉચમાં અને મોટા બોટલમાં જ મળતું હતું, પણ કંપનીઓએ એવું વિચાર્યું કે નાનામાં નાનો વ્યક્તિ એક રૂપિયામાં પણ મળી શકે એવું કરે તો ગ્રાહકોની સંખ્યા વધે અને કરોડોમાં એનું નફો, ટકાવારી નાની હોય પણ એ લોકો સુધી વધુ પહોંચ્યા. તો પહેલાં જે અભિગમ હતો એ ઓછો એવો હતો કે વધારે સારી રીતે અને સારી રીતે અમુક લોકો સુધી જ ફોકસ હતું, પણ હવે જે માર્કેટની પોલિસી છે એમાં વધુમાં વધુ લોકો સુધી પહોંચાય અને વધુમાં વધુ લોકો એનો ઉપયોગ કરે એવી ટેકનોલોજી ઉપર જ્યારે બજાર કામ કરી રહ્યું છે ત્યારે પોતાના વ્યવસાયનું એવું આપણે આયોજન કરીએ કે જેથી એક્સેસિબલ વધારે લોકો હોય. અહીંયા સત્ર ચાર પૂરું થાય છે. ટેકનિકલ ટીમ અને તમામનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.